તમારું બાળક માસૂમ હોય છે, ભય સ્થાનોથી તે અજાણ હોય છે અને એ માત્ર તમારી પર જ જ્યાં સુધી તે સમજણું ન થાય ત્યાં સુધી નિર્ભર હોય છે. બાલ્યાવસ્થામાં બાળકની સાવચેતી સુરક્ષાની જવાબદારી પરિવાર સાથે સાથે સૌથી વધુ માતાની હોય છે. જો કે ગૃહિણીઓને વહેલી સવારથી જ સાંજ સુધી ઘરકામમાં જોતરાઈ રહેવાનું હોય છે, તેઓ પણ ક્યાંક બેધ્યાન થઈ જાય છે. ત્યારે સૌથી મોટો ખતરો ઘરના એવા નાના બાળકો પર હોય છે કે જેઓ સાવ માસૂમ હોય છે અને કુતૂહલવશ ભયસ્થાનો પાસે પહોંચી જતા હોય છે અને ત્યારબાદ તેઓના જીવન પર ખતરો આવતો હોય છે. નમસ્કાર, હું છું રીના અને આપ જોઈ રહ્યા છો todaygujaratinews. આવા જ ગફલતભર્યા કિસ્સાઓમાં પાલનપુરના ગણેશપુરામાં પાંચ વર્ષનો માસૂમ બાળક બંધ ગાડીમાં શ્વાસ રૂંધાતા મોત નિપજતા અરેરાટી ફેલાઈ ગઈ છે. બાળકના ઘરથી થોડે દૂર બે વર્ષથી બંધ પડેલી અવાવરું ગાડીમાં બાળક બેસી જતા ગાડીના દરવાજા અંદરથી લોક થઈ ગયા હતા અને ત્યારબાદ ન ખુલતા બાળકનું મોત નીપજ્યું હતું તેવું સામે આવ્યું છે. જોકે આ ઘટનામાં કોની બેદરકારીના કારણે માસૂમનું મોત થયું છે તે મોટો સવાલ ઊભો થયો છે. તો આ ઘટના દરેક માતા પિતા માટે લાલ બત્તી સમાન છે. આ ઘટના કંઈક એવી હતી કે બપોરનો સમય હતો અને આ માસૂમ બાળકને માતા અને પરિવારજનો ગરમી ન હોવાથી કામકાજમાં ઘરમાં જ હતા અને બાળક રમતું હતું. બાળ સહજ ચેષ્ટાથી તે ઘરનો ઉમરો ઓળંગીને બહાર ચાલ્યું જાય છે અને ત્યારબાદ એક અવાવરું ગાડી પાસે પહોંચી જાય છે. આ ગાડીને હેન્ડલ પકડી ખોલે અને તેમાં સવાર થાય છે. જો કે પાંચ વર્ષનો બાળક રમતો રમતો અવાવરું પડેલી ગાડીમાં બેસી તો જાય છે, પરંતુ ત્યારબાદ આ ગાડી અંદરથી લોક થઈ જાય છે. જો કે આ ગાડીમાંથી બાળકે બહાર નીકળવાની કોશિશ કરવા છતાં પણ તે બહાર ન નીકળી શક્યો અને આખરે બે કલાકથી વધુ સમય સુધી ગાડીમાં શ્વાસ રૂંધાતા બાળક દરવાજો ખોલી શક્યો નહીં અને તેનું મૃત્યુ થયું હતું. આ કરુણાંતિકામાં પાલનપુરના ગણેશપુરામાં ભાડાના મકાનમાં રહેતા અને મૂળ હડાદ પોશીનાના મનીષાબહેન અને તેમના પતિ સાથે છૂટાછેડા લઈને પાલનપુરમાં પોતાના પિતા સાથે રહેતા હતા. જ્યાં ગઈકાલે બપોરે તેમનો પાંચ વર્ષનો દીકરો નિક્ષિક નીરવભાઈ દવે બહાર રમતો હતો અને ત્યારે જ ગામની ડેરીની સાવ ગામની ડેરીથી સામે બે વર્ષથી પડેલી ગાડીમાં જઈને બેસી ગયો હતો અને અંદરથી લોક મારી દીધું હતું. જોકે તે બાદ બાળકે ગાડીમાંથી બહાર નીકળવાની કોશિશ કરી હતી, પરંતુ તે બહાર નીકળી શક્યો ન હતો અને ગાડીમાં બે કલાકથી વધારે સમય સુધી બાળક રહેતા તેનો શ્વાસ રૂંધાઈ ગયો હતો અને આ બાળકનું કરુણ મોત નીપજ્યું હતું.
તો આ ઘટનાની જ અજાણ આ ઘટનાથી બિલકુલ અજાણ હતી તેની માતા અને પરિવારના લોકોએ બે કલાકથી વધારે સમય સુધી બાળક ઘરે પરત ન આવતા તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ બાળક આવ્યો ન હતો. આખરે કોઈકની નજર ગાડી પર પડી અને બધાએ ગાડીમાં જઈને જોયું તો બાળક અંદર પડેલો હતો, જેને તાત્કાલિક પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. એકના એક બાળકનું મોત થતાં તેની માતા સહિત પરિવારોમાં માતમ છવાયો છે. જો કે આ ઘટનાને લઈને કોની બેદરકારી તેના પર સવાલ ઉઠ્યા છે. બંધ હાલતમાં બે વર્ષથી પડેલી ગાડીને લોક ન માર્યું હોવાથી તેનો દરવાજો ખોલીને બાળક અંદર જઈ શક્યો, તેથી ગાડીના માલિકની બેદરકારી કે પછી તેની માતાએ બાળક ક્યાં રમી રહ્યું છે તેનું ધ્યાન ન રાખ્યું તેની બેદરકારી. જો કે આ ઘટનાને લઈને ગણેશપુરા વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ છે અને પાડોશીઓ આ ઘટનાને દુઃખદ ગણાવી રહ્યા છે અને દરેક માતા પિતાએ પોતાના બાળકનું ધ્યાન રાખે તેવી અપીલ કરી છે.
હા, મારું નામ બળદેવભાઈ ચેહરાભાઈ રબારી છે. હું ગણેશપુરા મહાદેવ મંદિરની બાજુમાં રહું છું કરીબ પંદર વીસ વર્ષથી. અહીંયા અમારે ગણેશપુરામાં એક બંધ ગાડી હતી. બંધ ગાડીમાં એક છોકરો થોડો નટખટિયો હતો, એ રમતો રમતો અંદર પેસી ગયો. અંદર ગયા પછી ક્યાં માલુમ એને દરવાજો ખુલ્યો નહીં કે અંદર સૂઈ ગયો. અને એના મા બાપને અડધા કલાક ચેડી હોગવાનું ચાલુ કર્યું, પરંતુ બાળકનો જો પતો ના ચાલ્યો. દરેકને વાત કરી કે ભાઈ મારું બાળક નહીં મળતો. ગામના આજુબાજુનાને બધાને મદદ કરી અને છોકરાને શોધવાનો પ્રયત્ન કર્યો, પરંતુ છોકરો ના મળવાથી ફરતા ફરતા આ બંધ ગાડીમાં જોયો તો બંધ ગાડીમાં બાળક સૂતેલી સ્થિતિમાં હતો. તો પછી એને તપાસ કરી તો બાળકને દવાખાના લઈ ગયો. દવાખાના લઈ જતા બાળક એ મૃત જાહેર થયેલો હતો. એટલે આવી ગરમીમાં એક વાગ્યાના સમયે કોઈ બહાર હોય ના, હવ હવની રીતે આપણા હોઈ રહેલા હોય. એટલે દરેક મા બાપને ધ્યાન રાખવું જોઈએ કે આપણો બાળક કયો ફરે છે, કયો રમે છે, કયો જાય છે. એટલે બાળકની ધ્યાન મા બાપને રાખવી જોઈએ, તો ફરીથી આવી ઘટના બને ના, આવું મારું કહેવું છે.
મારું નામ સોનલબેન દેસાઈ છે. હું મારા પપ્પાના ત્યાં પાલનપુર વેકેશનમાં મારા બાળકોને લઈને આવેલું છે. અમારી સામે રહેતો એક બાળક જે રોજના સમયે બપોરના બહાર રમવા નીકળતો હતો અને ગઈકાલના સમયે એ બાજુમાં રમવા નીકળેલો અને ત્યારે બપોરના સમયે સૌ પોતપોતાના ઘરમાં સૂતેલ હતા અને એ બાળક બાજુમાં લોંબ બાજુમાં લાંબા સમયગાળાથી બંધ પડેલી ગાડીની અંદર રમવા ગયેલો અને એ ગાડી અંદરથી લોક થઈ ગયેલી. બાળકને અંદરથી બહાર નીકળતા આવડ્યું નહીં અને બાળક અંદર ગુંગળાઈને બપોરના બપોરના સમયે મરી ગયેલ. જ્યારે ઘરવાળા એને શોધવા નીકળેલ, બહુ લાંબા સમય સુધી બાળકને શોધ્યો પણ ક્યાંય મળ્યો નહીં. બધી ગાડીઓ બી ચેક કરી પણ એની અંદર બી ના મળ્યો. પણ આ બંધ ગાડીમાં તો કોઈનું ધ્યાન ગયું નહીં, અને જ્યારે ધ્યાન ગયું અને ત્યારે બાળકને જોવા ગયા ત્યાં સુધી બાળકનું પ્રાણ પંખેરું ઉડી ગયેલું હતું. અને દરેક માતા પિતાને મારો નમ્ર અનુરોધ છે કે પોતાના બાળકને બપોરના સમયે પોતાની ઘરની અંદર જ રાખવો, ક્યાંય બહાર રમવા નીકળવા ના દો. બહાર રમવા નીકળે ત્યારે ક્યારે શું ઘટના બને કોઈને ખબર ખબર હોય નહીં. અને જ્યારે આવી ઘટના બની જાય ત્યારે જ્યારે પોતાનું ખો જેને પોતાનું ખોવાય છે એને ખ્યાલ આવે છે કે આ ઘટના ખરેખર કેટલી દુઃખદ કહેવાય છે. એટલે હું દરેક માતા પિતાને કહીશ કે પોતાનું બાળક ક્યાં રમી રહ્યું છે, કઈ જગ્યાએ છે, એવું હોય તો બાળક અંદર ના આવતું હોય થોડાક થોડાક સમયે તમે પોતાના બાળકને ચેક કરો કઈ જગ્યાએ છે. અને હું એટલું જ કહીશ કે લગભગ તમારી જે સોસાયટીની હદ છે એની બહાર તો બાળકને નહીં જ નીકળવા દેવું જોઈએ, તો આ ઘટના બનતા અટકશે. અને દરેક માતા પિતાએ પોતાના બાળક માટે જાગૃત થવું જરૂરી જ છે. પોતાનું બાળક લાંબા સમયગાળા સુધી બહાર રહે અને તમે એનું ધ્યાન નહીં રાખો, કલાક સુધી તમે એને શોધવા ના નીકળો ત્યારે જ આવી ખરાબ ઘટના બની જાય છે. એટલે જય હિન્દ, જય ભારત. દરેક ગ્રામ્ય અને દરેક સિટીમાં આવી ઘટનાઓ અત્યારે ગમ કેટલી બને છે અને આ ઘટનાઓ રોકવા માટે માતા પિતાએ પોતે જાગૃત થવું જરૂરી છે. જો ગઈકાલે આ બાળકની વહેલા વહેલા શોધખોળ કરવામાં આવેલી હોત ને તો આ દુઃખદ ઘટના બનતા અટકી ગઈ હોત.
તમારું બાળક માસૂમ હોય છે, ભય સ્થાનોથી તે અજાણ હોય છે અને એ માત્ર તમારી પર જ જ્યાં સુધી તે સમજણું ન થાય ત્યાં સુધી નિર્ભર હોય છે. બાલ્યાવસ્થામાં બાળકની સાવચેતી સુરક્ષાની જવાબદારી પરિવાર સાથે સાથે સૌથી વધુ માતાની હોય છે. જો કે ગૃહિણીઓને વહેલી સવારથી જ સાંજ સુધી ઘરકામમાં જોતરાઈ રહેવાનું હોય છે, તેઓ પણ ક્યાંક બેધ્યાન થઈ જાય છે. ત્યારે સૌથી મોટો ખતરો ઘરના એવા નાના બાળકો પર હોય છે કે જેઓ સાવ માસૂમ હોય છે અને કુતૂહલવશ ભયસ્થાનો પાસે પહોંચી જતા હોય છે અને ત્યારબાદ તેઓના જીવન પર ખતરો આવતો હોય છે. નમસ્કાર, હું છું રીના અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News. આવા જ ગફલત ભર્યા કિસ્સાઓમાં પાલનપુરના ગણેશપુરામાં પાંચ વર્ષનો માસૂમ બાળક બંધ ગાડીમાં શ્વાસ રૂંધાતા મોત નિપજતા અરેરાટી ફેલાઈ ગઈ છે. બાળકના ઘરથી થોડે દૂર બે વર્ષથી બંધ પડેલી અવાવરું ગાડીમાં બાળક બેસી જતા ગાડીના દરવાજા અંદરથી લોક થઈ ગયા હતા અને ત્યારબાદ ન ખુલતા બાળકનું મોત નીપજ્યું હતું તેવું સામે આવ્યું છે. જો કે આ ઘટનામાં કોની બેદરકારીના કારણે માસૂમનું મોત થયું છે તે મોટો સવાલ ઊભો થયો છે. તો આ ઘટના દરેક માતા પિતા માટે લાલ બત્તી સમાન છે.
આ ઘટના કંઈક એવી હતી કે બપોરનો સમય હતો અને આ માસૂમ બાળકને માતા અને પરિવારજનો ગરમી ન હોવાથી કામકાજમાં ઘરમાં જ હતા અને બાળક રમતું હતું. બાળ સહજ ચેષ્ટાથી તે ઘરનો ઉમરો ઓળંગીને બહાર ચાલ્યું જાય છે અને ત્યારબાદ એક અવાવરું ગાડી પાસે પહોંચી જાય છે. આ ગાડીને હેન્ડલ પકડી ખોલે અને તેમાં સવાર થાય છે. જો કે પાંચ વર્ષનો બાળક રમતો રમતો અવાવરું પડેલી ગાડીમાં બેસી તો જાય છે, પરંતુ ત્યારબાદ આ ગાડી અંદરથી લોક થઈ જાય છે. જો કે આ ગાડીમાંથી બાળકે બહાર નીકળવાની કોશિશ કરવા છતાં પણ તે બહાર ન નીકળી શક્યો અને આખરે બે કલાકથી વધુ સમય સુધી ગાડીમાં શ્વાસ રૂંધાતા બાળક દરવાજો ખોલી શક્યો નહીં અને તેનું મૃત્યુ થયું હતું. આ કરુણાંતિકામાં પાલનપુરના ગણેશપુરામાં ભાડાના મકાનમાં રહેતા અને મૂળ હડાદ પોશીનાના મનીષાબહેન અને તેમના પતિ સાથે છૂટાછેડા લઈને પાલનપુરમાં પોતાના પિતા સાથે રહેતા હતા, જ્યાં ગઈકાલે બપોરે તેમનો પાંચ વર્ષનો દીકરો નિક્ષિક નીરવભાઈ દવે બહાર રમતો હતો અને ત્યારે જ ગામની ડેરીની સાવ ગામની ડેરીથી સામે બે વર્ષથી પડેલી ગાડીમાં જઈને બેસી ગયો હતો અને અંદરથી લોક મારી દીધું હતું. જોકે તે બાદ બાળકે ગાડીમાંથી બહાર નીકળવાની કોશિશ કરી હતી, પરંતુ તે બહાર નીકળી શક્યો ન હતો અને ગાડીમાં બે કલાકથી વધારે સમય સુધી બાળક રહેતા તેનો શ્વાસ રૂંધાઈ ગયો હતો અને આ બાળકનું કરુણ મોત નીપજ્યું હતું. તો આ ઘટનાની જ અજાણ આ ઘટનાથી બિલકુલ અજાણ હતી તેની માતા અને પરિવારના લોકોએ બે કલાકથી વધારે સમય સુધી બાળક ઘરે પરત ન આવતા તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ બાળક આવ્યો ન હતો. આખરે કોઈકની નજર ગાડી પર પડી અને બધાએ ગાડીમાં જઈને જોયું તો બાળક અંદર પડેલો હતો, જેને તાત્કાલિક પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. એકના એક બાળકનું મોત થતાં તેની માતા સહિત પરિવારોમાં માતમ છવાયો છે. જોકે આ ઘટનાને લઈને કોની બેદરકારી તેના પર સવાલ ઉઠ્યા છે. બંધ હાલતમાં બે વર્ષથી પડેલી ગાડીને લોક ન માર્યું હોવાથી તેનો દરવાજો ખોલીને બાળક અંદર જઈ શક્યો, તેથી ગાડીના માલિકની બેદરકારી કે પછી તેની માતાએ બાળક ક્યાં રમી રહ્યું છે તેનું ધ્યાન ન રાખ્યું તેની બેદરકારી. જો કે આ ઘટનાને લઈને ગણેશપુરા વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ છે અને પાડોશીઓ આ ઘટનાને દુઃખદ ગણાવી રહ્યા છે અને દરેક માતા પિતાએ પોતાના બાળકનું ધ્યાન રાખે તેવી અપીલ કરી છે.
હા, મારું નામ બળદેવભાઈ ચેહરાભાઈ રબારી છે. હું ગણેશપુરા મહાદેવ મંદિરની બાજુમાં રહું છું કરીબ પંદર વીસ વર્ષથી. અહીંયા અમારે ગણેશપુરામાં એક બંધ ગાડી હતી. બંધ ગાડીમાં એક છોકરો થોડો નટખટિયો હતો, એ રમતો રમતો અંદર પેસી ગયો. અંદર ગયા પછી ક્યાં માલુમ એને દરવાજો ખુલ્યો નહીં કે અંદર સૂઈ ગયો. અને એના મા બાપને અડધા કલાક ચેડી હોગવાનું ચાલુ કર્યું, પરંતુ બાળકનો જો પતો ના ચાલ્યો. દરેકને વાત કરી કે ભાઈ મારું બાળક નહીં મળતો. ગામના આજુબાજુનાને બધાને મદદ કરી અને છોકરાને શોધવાનો પ્રયત્ન કર્યો, પરંતુ છોકરો ના મળવાથી ફરતા ફરતા આ બંધ ગાડીમાં જોયો તો બંધ ગાડીમાં બાળક સૂતેલી સ્થિતિમાં હતો. તો પછી એને તપાસ કરી તો બાળકને દવાખાના લઈ ગયો. દવાખાના લઈ જતા બાળક એ મૃત જાહેર થયેલો હતો. એટલે આવી ગરમીમાં એક વાગ્યાના સમયે કોઈ બહાર હોય ના, હવ હવની રીતે આપણા સૂઈ રહેલા હોય. એટલે દરેક મા બાપને ધ્યાન રાખવું જોઈએ કે આપણો બાળક કયો ફરે છે, કયો રમે છે, કયો જાય છે. એટલે બાળકની ધ્યાન મા બાપને રાખવી જોઈએ, તો ફરીથી આવી ઘટના બને ના, આવું મારું કહેવું છે.
મારું નામ સોનલબેન દેસાઈ છે. હું મારા પપ્પાના ત્યાં પાલનપુર વેકેશનમાં મારા બાળકોને લઈને આવેલું છે. અમારી સામે રહેતો એક બાળક જે રોજના સમયે બપોરના બહાર રમવા નીકળતો હતો અને ગઈકાલના સમયે એ બાજુમાં રમવા નીકળેલો અને ત્યારે બપોરના સમયે સૌ પોતપોતાના ઘરમાં સૂતેલ હતા અને એ બાળક બાજુમાં લોંબ બાજુમાં લાંબા સમયગાળાથી બંધ પડેલી ગાડીની અંદર રમવા ગયેલો અને એ ગાડી અંદરથી લોક થઈ ગયેલી. બાળકને અંદરથી બહાર નીકળતા આવડ્યું નહીં અને બાળક અંદર ગુંગળાઈને બપોરના બપોરના સમયે મરી ગયેલ. જ્યારે ઘરવાળા એને શોધવા નીકળેલ, બહુ લાંબા સમય સુધી બાળકને શોધ્યો પણ ક્યાંય મળ્યો નહીં. બધી ગાડીઓ બી ચેક કરી પણ એની અંદર બી ના મળ્યો. પણ આ બંધ ગાડીમાં તો કોઈનું ધ્યાન ગયું નહીં અને જ્યારે ધ્યાન ગયું અને ત્યારે બાળકને જોવા ગયા ત્યાં સુધી બાળકનું પ્રાણ પંખેરું ઉડી ગયેલું હતું. અને દરેક માતા પિતાને મારો નમ્ર અનુરોધ છે કે પોતાના બાળકને બપોરના સમયે પોતાની ઘરની અંદર જ રાખવો, ક્યાંય બહાર રમવા નીકળવા ના દો. બહાર રમવા નીકળે ત્યારે ક્યારે શું ઘટના બને કોઈને ખબર ખબર હોય નહીં. અને જ્યારે આવી ઘટના બની જાય ત્યારે જ્યારે પોતાનું ખો જેને પોતાનું ખોવાય છે એને ખ્યાલ આવે છે કે આ ઘટના ખરેખર કેટલી દુઃખદ કહેવાય છે. એટલે હું દરેક માતા પિતાને કહીશ કે પોતાનું બાળક ક્યાં રમી રહ્યું છે, કઈ જગ્યાએ છે, એવું હોય તો બાળક અંદર ના આવતું હોય થોડાક થોડાક સમયે તમે પોતાના બાળકને ચેક કરો કઈ જગ્યાએ છે. અને હું એટલું જ કહીશ કે લગભગ તમારી જે સોસાયટીની હદ છે એની બહાર તો બાળકને નહીં જ નીકળવા દેવું જોઈએ, તો આ ઘટના બનતા અટકશે. અને દરેક માતા પિતાએ પોતાના બાળક માટે જાગૃત થવું જરૂરી જ છે. પોતાનું બાળક લાંબા સમયગાળા સુધી બહાર રહે અને તમે એનું ધ્યાન નહીં રાખો, કલાક સુધી તમે એને શોધવા ના નીકળો, ત્યારે જ આવી ખરાબ ઘટના બની જાય છે. એટલે જય હિન્દ, જય ભારત. દરેક ગ્રામ્ય અને દરેક સિટીમાં આવી ઘટનાઓ અત્યારે ગમ કેટલી બને છે અને આ ઘટનાઓ રોકવા માટે માતા પિતાએ પોતે જાગૃત થવું જરૂરી છે. જો ગઈકાલે આ બાળકની વહેલા વહેલા શોધખોળ કરવામાં આવેલી હોત ને, તો આ દુઃખદ ઘટના બનતા અટકી ગઈ હોત.
ભરત ઠાકોર સાથે bureau report, todaygujaratinews.